હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. તો દેખીએ આપણે ગ્રહની જે પણ આપણે તારામંડળ હતું તે આપણે દેખીએ, સૂર્યમંડળ છે. તો દેખો, આ એક મોટો સૂર્ય છે, એને સૂર્ય માનો. ગ્રહની નજીકને વાત, ગ્રહની વાત કરીએ, બુ, આ નામ લખીએ, બુ સુ પૃ મંગ ગુ શ યુ ને પ્લુ. તો આમાં સૌથી નજીકનો ગ્રહ કયો છે સૂર્યની? બુધ. કયો છે? બુધ. તો કયો ગ્રહ આવે? બુધ. આમાં ઓપ્શન બી સાચો છે. ઝીરો ડિગ્રી અક્ષાંશ વૃત્ત નામે શું ઓળખાય છે? તો દેખીએ આપણે ઝીરો ડિગ્રી અક્ષાંશ. દેખો, હવે આ પૃથ્વી છે ને, તેનો એમ આ જો સરસ મજાનું, હું ચિત્રકાર નથી પણ તો થોડું ઘણું દોરું છું ચિત્ર. હવે આ વચ્ચે છે તે ઝીરો ડિગ્રી શું છે?
Zero degree.
તે વિષુવવૃત્ત તરીકે ઓળખાય. શાના તરીકે ઓળખાય? જે આ ઉપર છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ, આ નીચે છે તે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણ અક્ષાંશ. હા, અને કર્કવૃત્ત કહેવાય. શું કહેવાય? કર્કવૃત્ત. અને મકર વૃત્ત કહેવાય. કયું વૃત્ત કહેવાય? મકર વૃત્ત. હવે ધ્યાન નહીં આપો. ત્રેવીસ પોઈન્ટ પાંચ ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવ્યો હશે? હવે આપણે કટિબંધ કહેવાનો છે. દેખો, આપણે પહેલાં છાસઠ પોઈન્ટ પાંચ બી લખી દઈએ. છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને આ છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ. ચાલો, કમ્પ્લીટ, ધ્યાન નહીં. જો આ વસ્તુ છે ને, આ સૂર્યના આ જે આ પૃથ્વીનો આટલો ભાગ છે આ, હા, આ ભાગ પૃથ્વીના સૂર્યના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં હોય છે ને, ડાયરેક્ટ એના કિરણ આવે કે નહીં આવતા? ઓકે, એટલે આને કહેવાય ઉષ્ણ કટિબંધ. કયો કહેવાય? ઉષ્ણ કટિબંધ. ઉષ્ણ કટિબંધ. પછી અહીંથી અહીં લગીનો આ જો આ ઉષ્ણ કટિબંધ, આટલો ભાગ ઉષ્ણ કટિબંધ. પછી અહીંથી અહીં લગીનો ભાગ કયો ઓળખાય? હા, ઉત્તર સમશીતોષ્ણ કટિબંધ. ઉત્તર સમશીતોષ્ણ શીતોષ્ણ કટિબંધ. ને આટલો ભાગ આટલો ભાગ દક્ષિણ દક્ષિણ સમશીતોષ્ણ કટિબંધ. ને આટલો ઉપરનો ભાગ, આ ઉપરનો ભાગ શીત કટિબંધ. આ ઉત્તર શીત કટિબંધ, ઉત્તર શીત કટિબંધ ના દક્ષિણ શીત કટિબંધ. બરાબર છે બકા? હા, તો દેખો તમે આગળ અહીં આપણને શું પૂછે છે કે ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ, ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? જો ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ, મતલબ ત્રેવીસ પોઈન્ટ પાંચ એટલે આટલું આવ્યું, છાસઠ પોઈન્ટ પાંચ એટલે આટલું, તો આ કયો કટિબંધ છે? ઉત્તર સમશીતોષ્ણ કટિબંધ. કયો? ઉત્તર સમશીતોષ્ણ કટિબંધ. જો ઉત્તર સમશીતોષ્ણ, દેખો અહીં ઉત્તર સમશીતોષ્ણ નહીં આપ્યું, ખાલી સમશીતોષ્ણ આપ્યું છે, હા ને? એટલે બી ઓપ્શન આવશે. જવાબ શું આવશે? બી, સમશીતોષ્ણ. જો સમ એટલે શું? સમ એટલે સરખું, સમ એટલે સરખું, શીત એટલે ઠંડુ ને ઉષ્ણ એટલે ગરમ.
ગરમ.
ગરમ આખા નામ છે સમ શીતોષ્ણ કટિબંધ. કટિબંધ એટલે એક એરિયા છે બકા, એક ભાગ છે, બરાબર છે? સિમ્પલી તમે આ દેખો કે આ જેટલું પણ અહીંયા સૂર્યના કિરણો ડાયરેક્ટ પડે છે એટલે ગરમી વધારે પડશે. હવે સૂર્યના કિરણો અહીં થોડા ત્રાસા પડે કે નહીં પડતા? પડે છે ને, અહીં થોડા ત્રાસા પડે છે એટલે ગરમી પણ પડશે અને ઠંડી પણ પડશે, પણ સમાન માત્રામાં. કેવી બકા? સમાન માત્રા. હવે અહીં તો તમે દેખો, અહીં ભાગ્યે જ સૂર્યના કિરણો જાય છે, હે ને? જો ભાગ્યે જ. જો હવે અહીંયા આગળ ટોચ પર તો જાય જ નહીં ને, એટલે ત્યાં આગળ છ મહિના દિવસ, છ મહિના રાત્રિ. હું મારી ધરતી પર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ખૂણો બનાવું છું તો પૃથ્વી છે, હા, ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ખૂણો બનાવે છે. ગ્લોબ પેલો ઘોડો દેખો છે ને તમે? હા, તે બકા. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે? કે બે વાર છેદે. કેટલી વાર છેદે? બે વાર છેદે. આ સમજાઈશ આગળ. કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો કે ચંદ્રના. કોના અંતરાયથી?
ચંદ્ર.
ચંદ્રના અંતરાયથી સૂર્યગ્રહણ જોવા મળે છે. જેમ કે દેખો આગળ, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો દેખો સૂર્યગ્રહણ અત્યારે આપણે દેખીએ સૂર્યગ્રહણ શું છે, બરાબર છે? જો ધ્યાન અહીં જો, આ કોના અંતરાયથી સૂર્યગ્રહણ જોવા મળે છે? મતલબ વચ્ચે એવું તો શું આવે આપણે સૂર્યગ્રહણ જોવા મળે છે?
ચંદ્ર.
પૃથ્વી અને સૂર્ય વચ્ચે શું આવે છે?
ચંદ્ર.
ચંદ્ર. શું આવે છે? ચંદ્ર. તો કે ચંદ્રના અંતરથી આપણે સૂર્યગ્રહણ દેખવા મળે છે. અને આ સૂર્યગ્રહણ પણ સરસ મજાનું ભણાય છે બકા તમને. ચલો આગળ દેખો, એક કામ કરું, અત્યારે જ ભણાવી લઉં છું. ચાલો સૂર્યગ્રહણ તો દેખી લીધું અત્યારે આકૃતિ સિમ્પલ, સૂર્ય છે, વચ્ચે ચંદ્ર છે, નહીં પૃથ્વી છે. અને આ સૂર્યગ્રહણ દેખાતો હોય તેવો પ્રદેશ કયો છે? આટલો ભાગ છે. મતલબ આખા પૃથ્વી પર તમને સૂર્યગ્રહણ નહીં, પણ આટલા જ ભાગ પર તમને જ્યાં એકદમ સીધા નથી હોય ત્યાં દેખવા મળે. ચંદ્ર પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ છે અને તે પૃથ્વીની આસપાસ ફરે છે, બધાને ખબર છે. વળી તે પૃથ્વીની ખૂબ નજીક છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે, બરાબર વચ્ચે આવી જાય છે. તે સમયે ચંદ્રના અવરોધથી સૂર્ય દેખાતો શું થાય છે? બંધ થાય છે અને આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્ર કરતાં સૂર્ય નાનો હોવાથી, હા ને, એ તો બહુ જ નાનો છે. ચંદ્ર કરતાં સૂર્ય, ચંદ્ર સોરી my mistake, ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી, ચંદ્ર સૂર્ય કરતાં મતલબ બહુ જ નાનો છે, તે સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી શકતો નથી. પરિણામે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી. મતલબ કે અમુક જ ભાગે તમને દેખ. સમાજનું આજનું લેસન દેખો, છ એ છ આ તમે વિકલ્પ છે તે વિકલ્પમાં ખાલી વિકલ્પ ના લખતા જવાબ લખજો સવાલ સાથે પાંચ પાંચ વખત. અને આ એક સૂર્યગ્રહણ સૂર્યગ્રહણ છે, આ રહ્યું આ સૂર્યગ્રહણ. તો આકૃતિ સાથે, આકૃતિ સાથે, આકૃતિ આવી ના દોરાય તો કોઈ વાંધો નહીં, તમારાથી જે પણ આ કમ્પ્લીટ લીટા કમ્પ્લીટ દોરજો બકા, બરાબર છે? હા, કેમ કે ખૂણા દર્શાવે છે એટલે. અને આ રહ્યું સમસ્ત મતલબ આ પાંચ વાર લખવાનું. ઓકે, ચાલો. મને ભીમકાય ગ્રહ પણ કહે છે. તો ગુરુ, મેં તમને કીધું ગુરુ સૌથી મોટો ગ્રહ છે. મળે ઓળંગતા તારીખ બદલવી પડે, મતલબ કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. કઈ રેખા? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આ સમજાવીશ પછી. હા, હું નેવું ડિગ્રી દક્ષિણ અક્ષાંશ શું છું? હું નેવું ડિગ્રી દક્ષિણ અક્ષાંશ છું કે દક્ષિણ ધ્રુવ? કયો ધ્રુવ? દક્ષિણ ધ્રુવ. જેમ કે અહીંયા આગળ કરીએ, આ નેવું ડિગ્રી થાય. કયો ડિગ્રી? નેવું ડિગ્રી દક્ષિણ અક્ષાંશ.
દક્ષિણ અક્ષાંશ નેવું ડિગ્રી.
એટલે આ કયો ધ્રુવ થયું? દક્ષિણ ધ્રુવ. આ બાજુ નેવું ડિગ્રી ઉત્તર અક્ષાંશ, એટલે કયો ધ્રુવ થયું?
ઉત્તર અક્ષાંશ.
ઉત્તર ધ્રુવ. હું પૃથ્વીની આસપાસ ફરું છું. કોણ ફરે છે? ચંદ્ર.
ચંદ્ર.
હું ન હોઉં તો જીવસૃષ્ટિ નાશ પામે. સૂર્ય. એટલે જો આ આ વિકલ્પના જવાબ પાંચ વખત, આ પાંચ વખત, અને પેલું સૂર્યગ્રહણ વાળું કીધેલું આકૃતિ પણ પાંચ વખત ને પેલું લખવાનું પણ પાંચ વખત. ઓકે, આજનું લેસન આ છે. વિડીયો કોલમાં કેપ્ચર થઈ ગયું છે, કરજો લેસન.